અરે બગા, આ વેણ હેડ બધું વેણ.
વેણું તો હું
પણ એક હાથે ને બે વેણ, હાથે વેણ કહો આમ એનું જોર આવે ખાવા તો આમ વાટકો ભરીને જોવા હોવા છે દૂધ ને બધું.
વેણું તો હું તા
આ વેણું બેણું કોઈ નહીં, મજૂરી કરતા જોર આવે ને પતંગ દોડી લાવીએ, પતંગ દોડી લાવીએ. આ હવે મજૂરી કર તો પતંગ દોડી આવશે, એમના હું આવશે કરું છું ભાવ બે છે પોક ઉપર થોડું.
કરું તો હું.
બાપો બિચારા હારા હતા તે આઠ વીઘા જમીન હતી તે આપણે પાંચ વીઘા આલી, પેલા નફટના ત્રણ વીઘા આલી. એ દારૂમાં જુગારમાં બધું ગુમાઈ જાય ને ઘેરે રોજ રાતે કજિયા હોય ને ગોમમાં કજિયા હોય, એના તો હું કંટાળ્યો હું. એટલો જ મારે જવાબ આલવાના. રોજ નવા નવા કજિયા વરી વરીને લઈ લઈને આવે હ. રખડતો છે ચોક ને ચોક, બધા ક્ષેત્રોની પથ્થર ફાડી નથી એને.
આ નાખ્યું.
કાકા, તમે તો સાઉથના વિલન જેવા લાગો.
હા, લાગે જ ને, આપણા ધંધા છીએ આ બે નંબર યાર.
હા,
અને તને ખબર આપણું માર્કેટનું નામ હું ચાલુ?
હું ચાલો.
ચીકુબા ડોન. તાણ અને આપણે એવું ખબર કે માર્કેટમાં જઈએ ને એટલે માર્કેટમાં મલાઈ નાખીએ, તને ખબર નહીં, જીજે ટુ ના બંકા કહેવાય.
હા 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 હા.
એ આવું કરે. હા, એ ગોદ ગોદાજી ગોદી નાખ બધું. આ જો, આ ત્રણ વીઘા આલ્યું ને એ ગોદી નાખ તું તાર.
અલ્યા આ સીધો આમ દોઢો થઈ ગયો, સીધો કરું તું જોજે આ કેટલો વાળી જોઈ.
આ જો, આ જો કેટલો ગોદી નાખે જો. આ શેઢો તો પેલા લાઈનમાં આવે, આ મારી હદમાં આવે.
અલ્યા તું આમ મોકો પડીને જો, આમ ના લેવાનું છે લેવલ આવે, ઓનમ છે લેવલ આવે. એ ભત્રીયા આ જોજે ઓનું છે લેવલ છે. આ બધું બધા ટ્રેક્ટર વાળો જોડી ગોદાય ગોદાય આમ મોકું કરી નાખ્યું હતી. આ બેટા બસ શિકાર હું કરે આઈ ગયા રાતી પી પી ન તારા હોય ઉતારવા માટે, મારા માટે પીવી તું.
કોણ પીને આવ્યું પેલા જોવા તો ખરા. ડાયરેક્ટ ચો બોલી હેડો તમે યાર.
લે એવું ને એવું મેં કાંઈ હે ના તું ગાત.
ચો મેક મારે તમે પીને આયા લાગો ને બીજા નો માલો ખોટા.
લે આ હું કદી દારૂ નહીં પીતો, તું હેડ નહીં તો હમણાં એક પાવડા ઊંધો કરી નાખો હમણાં હાલ.
અરે આ
આપણી જમીન કેટલી કે પેલા?
આપણી જમીન એટલે તારી કે મારી?
ના, કુલ જમીન કેટલી આપણી?
આઠ વીઘા, તને એ ખબર નહીં
હા, તો તારા ભાગમાં પાંચ વીઘા, મારા ભાગમાં તમ ત્રણ વીઘા. આ બાપો અન્યાય કરી જાય ને.
કે મારા બાપા બાપો અન્યાય નહીં કરીને જ્યાં બાપાએ તો ન્યાય જ કર્યો છે. મેં સેવા કરી બાપાની તો મને પાંચ વીઘા આલી અને તને ત્રણ વીઘા આલી.
હા, તો મુએ આ
હે
મુએ સેવા કરી નહીં, વાત કરો.
તું તો પી પીને ગોમમાં ઓટલા તોડ્યા હી, કશું નહીં કર્યું બીજું.
બસ બાપા ફોલાય ફોલાઈને જમીન લખાઈ દીધી નોમાં.
હે પત્તો કૂટ્યા હી પત્તો તું એ હું કર્યું બીજું કે છે મને?
બાપા ફોલાઈને જમીન લખાઈ દીધી, પાંચ વીઘા તારી ને ત્રણ વીઘા મારી.
બાપા બાપા એકલા થોડા લખવામાં હતા, ગોમના પોચ આગેવાનો હતા, સરપંચના બધા.
વાત કરી તે બસ એમને લખી દીધું, એ તો બાપાએ જે કર્યું એ સહી, બરોબર વાત કરી. તું લઈ જા લે ભત્રીજા તારા કાકાને,
બાપુ.
એટલે પણ તમે જો તો બોલો નહીં, સમજી વિચારીને બોલો, બરોબર?
બરોબર?
જો તો
અરે હું તો સમજીને વિચારીને જ બોલું, પણ વનું અમુક ટાઈમે સટકી જાય, મને ચોક હારા દવાખાનામાં ઈલાજ કરાય.
તમારું સટકી જાય, તમે કરાવો પેલા.
હા, તું દાખલ થઈ જા જા સિવિલમાં.
અલે ચસકી જાય હો, તારું સાચું કહું, તું ઈલાજ કરાય. મેં પેલા મેહોણા સિવિલમાં જા કે સંકુચમાં જા,
એ તો એ તો હું કોક કરું, જમીન જમીન વળ પાડ દઉં બારોબાર.
તું હું કરે લે તારે કોઈ. અલે આ તારેથી પેલા ઓબાની કેરી ના પડે, તું શું કરે એમ કેજે મને. આમાં એકી પાવડામાં રાયડા ભેગું થઈ જાય, તું જાય એકલ વહી આવ્યો એ તારા દાડા બગાડવા માટે.
એ તો બારોબાર વળ પાડ દઉં, તું જો. શું જવા કે યાર.
સમજી વિચારીને બોલો તમે, સમજી વિચારીને બોલવાનું યાર.
અલે સમજી
જો તો નહીં બોલવાનું, ઉભા રહો, જો તો નહીં બોલવાનું
હું સમજી લ્યા.
હા તો તું
તમારે.
એ બધા નહીં બોલવાનું, મારા કાકા નો બોલવાનું.
નેનો ભાઈ છે ને એટલે જવા દઉં છું તને.
હા તું શાંતિ રાખ બેટા, તું શાંતિ રાખ.
તું સાઈડમાં રે.
એ બરે ચમા નહીં બોલતો ચપચપ તો તું એટલા નહીં કેતો ને, મેં તો બંધ કર્યો ને.
ના કઈ ના કઈ તમે.
મોટા વાતો કરતા ને તને બોલવાનું
હા,
અલ્યા અરે મારું હટાવશી હમણાં હાલ.
હજી પહેલી ચોપડી જ ભણા, નહીં વધારે ભણતો.
તો તું હું ભણી ડોક્ટર બની ગયો એમ કે છે?
એટલે ડોક્ટર ભલે ના બન્યો, બરોબર, બાકી જો તો નહીં બોલવાનું.
આવી જાય ટેણી જો. અલ્યા હું લે શું કરવાનું લે મારે? તમે જો બે જણા મારું મગજ હટાવશો નહીં, અચ્છું કહું હો, કંટાળેલો એક તો, અને તે જોડો તારા તો એક તો ઊંઘે આવતી નહીં, તારા ટેન્શનમાં ટેન્શનમાં તો આખો દાડો સટ્ટાન દારૂ સટ્ટાન દારૂ હેટ નીકળમ પલ્લી મટકાન બટકાન બધું કરી ગયું. એ
જવા કે આપણે
ચીકુડા હું કઈ ગયો તું કે તું કર દે, તારે જે થાય ને કરી લેજે, બરોબર? નહીં તો પછી જો આ એકી પાવડો ને આ રાયડા ભેગું કરીને ખોય.
મને તો આજ પાટ ભમાવું પડે.
શું કરો કાકા?
એટલે પૂરે લુંગી બોટ દઉં લે, પછી હાલ પાટું મારતા ના ફાવે આપણે.
હા, બોધી દો, બોધી દો.
લે હા કોને બોલી? હા એ નાખ
એ થોડો બોલી ગયો.
આ જો
અલ્યા ભગા તું રાખી યાર.
આ ટેણી થઈને મને પકડો લે. હા બાવળો બાવળો નાખ સાઈડમાં.
અલ્યા ટોયલી
હટ નગર હટ.
બાપા મારી નાખ્યો મારા ભત્રીજા, મારા છોકરા માર્યો.
માર માર.
ઓ બાપા, ઓય ઓ ઓ આ
આ ટેણી થઈ
ઓ બાપા રે, ઓય છોડ લે લે.
નેનો થઈને આ ચરબી કરે.
લગન
મારો બરોબર નો.
ઓ બા મરી ગયો. ઓ હમ હમ
ખબર નહીં હજી પૂરા કરી નાખે. હજી તું મારી ઓળખાણ જોઈ જ નહીં તું એ.
હમ
એટલે સતુભા ઝપી જો, ઝપી જો, ઝપ નહીં ખાતા પણ.
કાકા.
આ આ
આ તો જો દે ને ના બોલું ત્યાં સુધી
હમ હમ
ચીકુબા ઉપર હાથ ઉપાડવા આવ્યો.
હમ
આ નેનો એટલે છોડી મેલ્યો બધા જતો કર્યો તમે. એટલે આપણે
હમ આ
તું જો
હા,
આ ઓ બાપા,
તું જો હું જમીન શું કરું એ હજી તું ઓળખતો જ નહીં મને હજી.
યા કુડા.
આ ટોયલી ટોયલી કરી રહ્યું. હા,
આ ઓ બાપા, બગ્ગા વાગ્યું નહીં ને બેટા? ઓ
થોડીક વાગ્યું તો. હા કાકા.
આ વાગ્યું નહીં ને બેટા? બગ્ગા, મને તો બીજું તો કોઈ વાગ્યું નહીં, પણ શું થયું ખબર?
હા હા
આપણું દોઢ ફૂટ્યું હતું ને, એને યાર આટલા મારીને તે મારા મારા દોતે જીભ કચરવાની એમ.
હા.
ઓ
આ પેલું ટોયલી કેવું બોલતું તું પાહું?
જો ખાલી તું જો, આ એના કશું આલવું નહીં, તું જો હવે રહ ને તો કરીએ આપણે શાંતિ રાખતું યાર, ઘેર જઈએ. ક્યાં બોરે જઈએ આપણે યાર, શું કરું એનું તું જો.
જોયું તાર કાકાને જેવો પાઠ ભણાયો અને આપણે આજ જમીનનો સોદો બારો બાર કરી લેવો હતું.
હા
જોવું
કરી દો. હા લુંગી તો ઉતારો કાકા, ચડાયેલી ને ચડાયેલી રાખી હે.
પેલા બોલે નહીં આની આમ લાગતી નહીં જબરજસ્ત.
હું જબરજસ્ત આબરૂ કાઢો યાર. આ તો પેલું લડવા થાય એટલે જ ઉપર કરવાની.
હા, એને નેચી તો દેવાનું. આપણે એક ફોન કરે, આપણે ફોન એક મોણા દલાલ એને ફોન કરીએ એટલે બોલાવીએ બોરે.
હો
હા, હું ફટાફટ આપણે જમીનનો સોદો કરી લઈએ. આપણે નહીં રાખવી જમીન, આપણે આ બધા ડખલામાં પડાય જ નહીં.
હો પડાય જ નહીં,
આ સુધી એમાં એમાં બે બે ભાઈઓનો ઝઘડો થઈ ગયો. આપણે તાણ ફોન કરવા દે.
ઝઘડો થઈ ગયો વગર કોમનો.
હલો, હા મિસ્ટર પોલાર્ડ, શું હતા તમે ઓફિસો? અરે કોમ કરો ને, મારે જમીન વેચવાની છે, તમે બોરે આવો હાલ ના હાલ હો. એ સારું સારું, અમે આ બોરે બેઠા છીએ હો. એ હા, જો હવે આ જ છે આપણે મિસ્ટર પોલાર્ડ આવી એટલે આપણે જમીન બારોબાર વેચી જ મારીએ.
હા, મારું જીજેટું. હા.